હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગતગુરુ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. કેમ છો મિત્રો, મજામાં ને? મારી ગીતા જ્ઞાન ગંગા ચેનલમાં આપ સૌ ભાવિક ભક્તોનું સ્વાગત છે. મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતા ભગવાનના શ્રીમુખથી નીકળેલી વાણી, વક્તા સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ, શ્રોતા અર્જુન સંવાદ નામે ગીતા ગ્રંથનો રોજ એક શ્લોકનું ગાન અને તેના અર્થનું રસપાન આવો આપણે સૌ સાથે મળીને કરીએ.
મિત્રો, આજે શ્રીમદ્ ભગવદ્ ગીતા પાંચમો અધ્યાય કર્મ સંન્યાસ યોગ. શ્રી ભગવાન ઉવાચ, સંન્યાસ કર્મ યોગશ્ચ નિશ્રેયસ કરાવુભો તયોસ્તુ કર્મ સંન્યાસાત કર્મ યોગાવશિષ્યતે. શ્રી ભગવાન બોલ્યા, કર્મ સંન્યાસ અને કર્મ યોગ એ બંને પરમ કલ્યાણ કરનારા છે, પરંતુ એ બંનેમાં પણ કર્મ સંન્યાસ કરતા કર્મયોગ સાધનમાં સુલભ હોવાના લીધે શ્રેષ્ઠ છે. મિત્રો, હવે પાંચમા અધ્યાયના બીજા શ્લોકનું વિસ્તારથી રસપાન કરીએ. ભગવાન પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ અર્જુનના પ્રથમ પ્રશ્નનો પ્રથમ શ્લોકના પ્રશ્નના ઉત્તરમાં કહે છે કે કર્મયોગ શ્રેષ્ઠ કે કર્મ સંન્યાસ યોગ શ્રેષ્ઠ? તેના ઉત્તર રૂપે હે અર્જુન, કર્મ સંન્યાસ અને કર્મયોગ બંને માર્ગો પરમ કલ્યાણ કરનારા છે. અર્થાત જેવી જેની યોગ્યતા, લાયકાત, જેમ તુંદે તુંદે મતિ ભિન્ન, એ યુક્તિ અનુસાર દરેક મનુષ્ય કે પ્રાણીને 100% યોગ્યતા, બધી જ જાતની સંપૂર્ણ યોગ્યતા પરમપિતા પરમેશ્વરે બક્ષેલી જ છે. પરંતુ જે જેને જેટલો વિકાસ કર્યો, જેમ ગધેડાની પીઠ ઉપર વધુ ભાર લાદવામાં આવે છે, ઊંટની પીઠ ઉપર વધુ ભાર લાદવામાં આવે છે તો તે પ્રાણી ભાર વહન માટે વપરાય છે. ગીધની ઓખ પાવરફુલ છે, કારણ કે તે ઊંચેથી શિકાર પર નજર રાખે છે. કૂતરાની નાક પાવરફુલ છે, તે સૂંઘીને. એમ જે જેને જે અંગ નો વધુ ઉપયોગ કર્યો, વધુ અંગ વિકસિત કર્યું, તે તેનું પાવરફુલ છે. દરેકને 100% સંપૂર્ણ યોગ્યતા ભગવાનને બક્ષી જશે. દાખલા તરીકે જમીન અને શરીર, તો જમીનમાં જેવું વાવો તેવું થાય. મરચા વાવો તો અંદરથી તીખાશ લે, લીમડો વાવો તો અંદરથી કડવાશ લે, ઓબો વાવો તો મીઠાશ લે, બાવળ વાવો, શેરડી વાવો, જે પણ છોડ વાવો તેને તે જમીનમાંથી પોષક તત્વો, છોડના સ્વભાવ ગુણધર્મો જેવા છે તે પ્રમાણે તેને તેવા પોષક તત્વો મળી રહે છે અને તેનો પૂર્ણ વિકાસમાં જમીન સહાયભૂત થાય છે. તેવી જ રીતે શરીરમાં પણ બળ વધારો, બુદ્ધિ વધારો, સદા હસતા રહો અને અથવા રોતા રહો, અથવા બીજાને હસાવતા રહો અથવા બીજાને રડાવતા રહો. આમ શરીરમાં પણ પરમાત્માએ 100% પૂર્ણતા બક્ષેલી જ છે, તેમાં કોઈ જ શંકા નથી. હા, તેનો ઉપયોગ તમે કેવો અને કઈ દિશામાં કરો છો તે આપણા હાથની વાત છે અને વિચારવાનું પણ આપણે જ છે, કારણ કે ભોગવવાનું પણ આપણે જ છે. તો મિત્રો, ભગવાન અહીં અર્જુનને એ જ બતાવે છે કે આ બે માર્ગો માણસનું ચોક્કસપણે કલ્યાણ કરનારા જ છે, અર્થાત તેના આચરણથી, આ માર્ગ પર ચાલવાથી વ્યક્તિનું પતન થતું જ નથી, તેનો ક્રમશઃ વિકાસ જ થાય છે, ક્રમશઃ ઉત્થાન જ થાય છે. પરંતુ કર્મ સંન્યાસ માર્ગ કરતા કર્મયોગનો માર્ગ સુલભ છે, કારણ કે પ્રકૃતિએ દરેક મનુષ્યને કે દરેક પ્રાણીને એ પ્રમાણે જ ઘડેલો છે. આગળ આપણે ગીતાના શ્લોકમાં જોઈ ગયા કે કોઈ પણ વ્યક્તિ અથવા પ્રાણી એક ક્ષણ પણ કર્મ વિના રહી શકતું નથી, આ એનો સ્વભાવ છે. તો મિત્રો, જે પ્રમાણે તમારો સ્વભાવ હોય તે પ્રમાણે જો વર્તો તો તમારી આસાન સરળતાથી તમારો તે દિશામાં વિકાસ થાય. દાખલા તરીકે અહીં રાજ્ય બહાર જવાનું હોય તો 2 wheeler, 4 wheeler, bus, railway, plane બધા જ મુખ્ય માર્ગો છે, જવાના જ છે, તેમાં કોઈ શંકા નથી. પરંતુ પ્લેન માર્ગ પૈસા ખર્ચીને અર્થાત જેને પાસે પૈસે ટકે સુખી છે એ જઈ શકે, પરંતુ બસ માર્ગ અને રેલવે માર્ગ સર્વ માટે સુલભ છે. ગરીબ હોય, મધ્યમ વર્ગ હોય, તમામ વર્ગ હોય, દરેક માટે પોસાય તેવો કમ્ફર્ટેબલ, સલામત અને શ્રેષ્ઠ માર્ગ છે. તેવી જ રીતે ભગવાને દરેકને દરેક પ્રકારની કંઈક ને કંઈક વિશેષ યોગ્યતા બક્ષેલી છે, અર્થાત સંપૂર્ણ યોગ્યતા તો દરેકનામાં છે જ, પરંતુ જે તે દિશામાં જે તે વિષયની જે તે વ્યક્તિએ તે યોગ્યતા ખીલવી હોય તે જ દિશામાં જો તે પ્રયાસ કરે તો તે ઝડપી સફળ થાય છે, કારણ કે તે તેના સ્વભાવમાં હશે, તેના લોહીમાં હશે. જેમ કે એક ખેડૂત 24 કલાક એસીમાં અને ખુરશીમાં બેસાડી રાખો અને બીજા દિવસે તેની હાલત જુઓ, અને એક શેઠ અથવા સાહેબને 24 કલાક ખેતીનું કામ કરાવો અને બીજા દિવસે તેની હાલત જુઓ, તો મિત્રો બંનેની બીજા દિવસની હાલત 100% હોસ્પિટલમાં જ હોય, કારણ કે તેમના આદત વિરુદ્ધનું, તેમના સ્વભાવ વિરુદ્ધનું, તેમની યોગ્યતા વિરુદ્ધનું કામ તેમની પાસે લેવામાં આવ્યું. તેનાથી કામ પણ બગડે, સમય પણ બગડે અને કરનાર પણ હેરાન થઈ જાય. તેથી જ ભગવાન આગળના શ્લોકમાં કહ્યું છે કે હે અર્જુન, તારા પૂર્વજોએ, તારા વડવાઓએ જે રીતે પરંપરાગત કર્મ કરતા આવ્યા છે તે પ્રમાણે તું પણ તે જ પ્રમાણે કર્મ કરતો કરતો સહજતાથી મને પામી શકીશ. કારણ કે અર્જુન ક્ષત્રિય છે, તેની અંદર ક્ષત્રિયના ગુણ છે, ક્ષત્રિયનું લોહી છે, યુદ્ધ કરવું તેનો સ્વભાવ છે, ક્ષત્રિય સ્વભાવ છે અને તેની ફરજ પણ છે અને તેનો સ્વધર્મ પણ છે. અને તેમાંય પાછું ધર્મયુક્ત યુદ્ધ તો ક્ષત્રિયો માટે સ્વર્ગ અને મોક્ષ.
મુક્તિના દ્વાર ખોલનાર છે. અને આ જ એનો સ્વભાવ છે. આજ એ સરળતાથી, આસાનીથી, સહજતાથી, પૂરી દક્ષતાથી, પૂરી ઈમાનદારીથી સહજ ભાવે કરી શકે, કારણ કે જે તે વિષયની યોગ્યતા અભ્યાસના લીધે તેને ખીલવી છે. હવે જો એ જ માળા લઈ બેસી જાય તો તેનું માળા ભજન પરમાત્મામાં લાગે પણ ખરું, ના પણ લાગે, ને લાગે તો બહુ લોબા સમય લાગે, કારણ કે સામે યુદ્ધ ખેલાતું હોય અને ક્ષત્રિય માળા લઈને બેસે તો શું તેનું ધ્યાન ભજન સક્સેસ જવાનું? શું તેના માટે કલ્યાણકારક છે? ના. અર્જુનની આ કર્મની આદત નથી, ત્યારે યુદ્ધ જેવું ઘોર કર્મ પણ ધર્મના પક્ષે રહીને લડવાથી તો ફળ બેનું એક જ મળે છે. બંને માર્ગના ફળ એક છે, તેમાં લેશ માત્ર પણ ફરક નથી. પરંતુ કયો માર્ગ કોના માટે યોગ્ય છે તે જાતે નિર્ણય ન લઈ શકવા સક્ષમ હોય તો તેને અનુભવી કોઈ નિષ્ણાત પાસે, ગુરુ પાસે, સમર્થ પાસે જવા તે આપણને તે માર્ગ બતાવે અને તે રસ્તે ચાલવાથી આપણું અવશ્ય સરળતાથી શીઘ્ર કલ્યાણ થાય. તેથી જ તદવિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવ્યા, એટલા માટે જ ગુરુની જરૂર છે. તો મિત્રો, આગળના શ્લોકમાં કાલે ફરીથી મળીશું. ત્રીજા શ્લોકમાં ભગવાન આગળ વિસ્તારથી વર્ણન કરશે. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત અને જય માતાજી. આવતીકાલે મોક્ષદા એકાદશીનો વિડીયો મૂકીશ, તો મિત્રો જોવા નમ્ર વિનંતી.